નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ તેર ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, જળાશયોની હાલની પરિસ્થિતિ શું છે, ડેમમાં પાણીની આવક કેટલી થઈ છે, ઉપરાંત આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, કઈ સિસ્ટમ કામ કરશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારના પરિબળો આ એક વિડીયોમાં આપી દઈશું. વિડીયોને અંત સુધી જોશો તો તમને તમામ પ્રકારની ખ્યાલ આવશે કે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ પડે છે કે કેમ, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં અત્યારે ક્યાં વરસાદ પડી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ એક સામાન્ય વરસાદની સિસ્ટમ છે, મોટી વરસાદની સિસ્ટમ નથી, પરંતુ એ સિસ્ટમના લીધે થઈને રાજસ્થાનમાં ભયંકર વરસાદ થયો છે, અનેક વ્યક્તિઓના મૃત્યુ પણ થયા છે. ઉપરાંત મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના લીધે થઈને પાણીની આવક ગુજરાત સુધી મળી રહી છે. એટલે કે ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે ગુજરાતની નદીઓના પણ જળસ્તર ધીમે ધીમે વધી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, નર્મદા ડેમમાં જોરદાર પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો ને પાંત્રીસ પોઈન્ટ છ્યાસી મીટરે પહોંચી ગઈ છે, એટલે કે નર્મદા ડેમ નેવું ટકાથી વધારે ભરાઈ ચૂક્યો છે. અનેક દરવાજા ખોલીને પાણીને પણ કહી શકાય કે આગળ મોકલવામાં આવી રહ્યું છે. હવે પાણીનો ભરાવો થતાં સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જળાશયોમાં પાઇપલાઇન મારફતે જળાશયો ભરવામાં આવશે, કારણ કે નર્મદા ડેમમાં સારામાં સારા પાણીની આવક થઈ છે અને ખેડૂતોના હિતમાં મહત્ત્વનો નિર્ણય લેવાયો છે. બીજી તરફ ગુજરાતના અન્ય બાસઠ ડેમો હાઈ એલર્ટ ઉપર પહોંચી ગયા છે, એટલે ગુજરાતમાં જે પાણીનું સંકટ હતું તે ધીમે ધીમે દૂર થઈ રહ્યું છે અને અત્યારે જે વરસાદનું પ્રમાણ છે ઇઠ્યોતેરથી એંસી ટકા ઉપર સરેરાશ વરસાદ ગુજરાતમાં થઈ ગયો છે. કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ વરસાદ ખૂબ જ ઓછો થયો છે, અથવા તો કહી શકાય કે તળિયા પણ હજુ વરસાદથી ભરાયા નથી એવું પણ કહી શકાય છે. પરંતુ એવરેજ વરસાદ ગણીને ચાલીએ તો ઇઠ્યોતેરથી એંસી ટકા વરસાદ ગુજરાતને મળી ચૂક્યો છે. ઉપરાંત ગત ચોવીસ કલાકમાં વરસાદનું પ્રમાણ જણાવીએ તો એકસો ને પચાસ તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. સૌથી વધારે વરસાદ સાડા ત્રણ ઇંચ નવસારીમાં નોંધાઈ ગયો છે. હવે મિત્રો વાત કરીશું આજે તારીખ તેર ઓગસ્ટે ગુજરાતમાં ક્યાં પડી શકે છે વરસાદ, તો ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા ઉપરાંત અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ધીમી ધારે વરસાદ ચાલુ રહેશે. ઘણી જગ્યાએ તો આખો દિવસ વરસાદ રહે, અમુક સમય બંધ થાય, પરંતુ ધીમી ધારે વરસાદ જોવા મળે. સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારો, ઉત્તર ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારો અને કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે.
છૂટોછવાયો વરસાદ રહેશે, પરંતુ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગુજરાતમાં થોડી ઓછી છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જેના લીધે થઈને કોઈ કોઈ વિસ્તારમાં પર્ટિક્યુલર વિસ્તારમાં થોડો વધુ વરસાદ થાય. બાકી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદની શક્યતા આગામી પંદર ઓગસ્ટ સુધી થોડી ઓછી છે. આગામી ત્રણ દિવસ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેલી છે. પવનની વાત કરીએ તો અરબી સમુદ્રનો ભેજ પણ મળી રહ્યો છે, પવન પણ મળી રહ્યો છે, એટલે કે ભેજવાળા પવનોને કારણે ગુજરાતમાં લો ક્લાઉડ ફોર્મેશન ચાલુ જ રહેશે, એટલે છૂટાછવાયા વરસાદ આપણને મળતા રહેશે. બીજી તરફ મિત્રો પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, હજુ પણ નર્મદા ડેમની જળ સપાટી વધી શકે છે, કારણ કે ઉપરવાસમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે, પાણીની આવક પણ જોરદાર થઈ રહી છે, જેના કારણે ગુજરાતના જળાશયો સહિત નદીઓમાં પણ સારામાં સારા પાણીની આવક થાય તેવી શક્યતા છે. અને આ વખતે ઘણા લોકોએ એવી આગાહી કરી હતી કે ગુજરાતમાં દુષ્કાળ પડશે. તો મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ વર્ષે ગુજરાતને સારામાં સારો વરસાદ મળવાનો છે અને અરબી સમુદ્ર આપણને ખૂબ જ સપોર્ટ કરવાનો છે, જેમાં નેવુંથી લઈને ત્રાણું ટકા ઉપર વરસાદ સરેરાશ કહી શકાય તે ગુજરાતને મળવાનો છે. જેમાં અત્યારે ઓગસ્ટ મહિનો માનો કે અડધો પૂર્ણ થયો છે, ત્યાં સુધીમાં તો ગુજરાતને ઇઠ્યોતેરથી એંસી ટકા વરસાદ મળી ચૂક્યો છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપતા રહેજો. આગામી ત્રણ દિવસ છૂટો છવાયો વરસાદ રહેશે, એટલે કોઈ પર્ટિક્યુલર વિસ્તારો હજુ આપણે જણાવતા નથી. તમારા વિસ્તારમાં કેવો માહોલ છે ચોક્કસથી કમેન્ટ જણાવજો, જેથી અન્ય મિત્રો અને સરકારના કોઈ અધિકારીઓ આપણી વિડીયો જોતા હોય તો તેમને પણ એક ખ્યાલ આવે કે જે તે વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.